ભારતીય કિસાન સંઘ દ્વારા તાલુકા મથકોએ મામલતદારને આવેદનપત્ર પાઠવી ખેડૂતોને તાકીદે પૂરતું રાસાયણિક ખાતર પૂરું પાડવા રજૂઆત કરી હતી. ભુજ અને નખત્રાણા ખાતે આવેદનપત્રમાં જણાવાયું હતું કે આ પંથકમાં ખરીફ પાકનું પુષ્કળ વાવેતર થયું છે. હાલમાં પાકને નાઇટ્રોજન અને ફોસ્ફરસની જરૂર રહે છે, પરંતુ તાલુકાની મંડળીઓમાં યુરિયા અને ડીએપીનો જથ્થો ક્યાંય ઉપલબ્ધ નથી. ક્યારે આવશે તે પણ નક્કી નથી. ઉપરથી જથ્થો ફાળવવામાં આવતો નથી. ખેડૂતોને ખાતર માટે વલખા મારવાની ફરજ પડી છે. જો એકાદ બે દિવસમાં ખાતરનો જથ્થો ન મળે તો ખેતીને નુકસાન થવાની ભીતિ છે. જેથી તાલુકાના ખેડૂતોને તાત્કાલિક યુદ્ધના ધોરણે ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરાવવા માંગ કરી હતી. જો પૂરતું ખાતર ઉપલબ્ધ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ વેળાએ ભારતીય કિસાન સંઘના તાલુકાના હોદ્દેદારો અને ખેડૂતો હાજર રહ્યા હતા.
મામલતદારને આવેદનપત્ર આપવા આવ્યા છીએ, જે ખેતીવાડીની અંદર યુરિયાની અને ડીએપીની સખત જરૂર છે. આજે ઘણા સમયથી આવેદનો ઘણા આપ્યા, પણ આજે થોડોક ઉગ્ર રજૂઆત માટે અત્યારે સિર્ફ ને સિર્ફ કાર્યકર્તાઓ તાલુકાના આવ્યા છે અને આવતા દિવસોની અંદર બે પાંચ દિવસની અંદર કદાચ અત્યારે સોલ્યુશન નહીં થાય તો એક મોટી ધરણા છે કે રેલી છે કે ગમે એ ઉગ્ર આંદોલન કરવાની અત્યારે યોજના છે. અત્યારે વરસાદ સારો થયો છે, કુદરતની મહેરબાની છે, પણ નાઇટ્રોજનની અત્યારે સખત જરૂર છે, જે સમયસર મળતું નથી અત્યારે અને તાતી જરૂર છે. અગર યુરિયા ખાતર ડીએપી એ સમય ઉપર નહીં મળે તો આપણે પાક ફેલ જવાની ભીતિ છે. એના માટે કરીને અત્યારે મામલતદાર, ધારાસભ્ય, ખેતીવાડી નિયામક બધી જગ્યાએ આજે આવેદન આપવાનું છે.